ગુજરાતમાં આગામી દિવસોમાં કેવો રહેશે વરસાદ? વાવાઝોડું ફરી એકવાર અરબી સમુદ્રમાં મજબૂત બનતું દેખાઈ રહ્યું છે અને વાવાઝોડું જો ગુજરાતમાં ત્રાટકશે તો કયા કયા જિલ્લાઓમાં કેવી અસર થવાની છે તેને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી રહી છે. તેઓ શું જણાવી રહ્યા છે, કઈ તારીખથી વરસાદની શરૂઆત થવાની છે, કયા કયા જિલ્લાઓમાં સારો વરસાદ થવાનો છે અને આ વખતે ચોમાસાને લઈને શું પરિસ્થિતિ રહેવાની છે? કેમ કે જે રીતે ઉનાળામાં ફરી એકવાર બફારો અને ગરમી જબરજસ્ત જોવા મળી રહ્યો છે, ઉનાળાનો માં જે હાલ ગરમીનો પારો છે તે સતત વધતો દેખાઈ રહ્યો છે, તે વચ્ચે ક્યારથી ચોમાસાની શરૂઆત થવાની છે અને કયા જિલ્લામાં ચોમાસું મન મૂકીને વરસવાનું છે તે સાંભળી લો.
મારા કાકા, ખાસ કરીને જે રીતે આ વાવાઝોડાની અસર ગુજરાતમાં વર્તાઈ રહી છે, કેવી અસર રહેશે અને કેવી રીતે આ વરસાદ અને કેવું લોકોથી બચવાનું રહેશે?
વાવાઝોડાની પુષ્ટિ તો હવામાન ખાતું કરશે, પરંતુ આજે લો પ્રેશર મુંબઈના ગોવા વચ્ચે બનશે અને તે તબદીલ થઈને લગભગ બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસમાં વાવાઝોડું બનશે. વાવાઝોડું તીવ્ર છે, લગભગ સો કિલોમીટર જો સમુદ્રમાં તેની પવનની ગતિ પર કલાકની હશે. ત્યારબાદ છવ્વીસ તારીખ લગભગ મે પછી રિટર્ન લેશે અને પાછું પરત ગુજરાત તરફ આવશે. હવાનું દબાણ લગભગ નવસો નેવું કે નવસો ત્રાણું કે નવસો અઠ્ઠાણું મિલીબાર છે અને સમુદ્ર પેરામીટરમાં ત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ સમુદ્રનું ટેમ્પરેચર છે. એટલે વાવાઝોડું બનવાની પ્રક્રિયા તો રહેશે, શુષ્ક પવનની ગતિ પણ રહેશે, એટલે વાવાઝોડાની ગતિવિધિ તો રહેશે, પરંતુ આ વાવાઝોડું ભારે તબાહી સૂચક રહેશે અને તારીખ છવ્વીસથી રિટર્ન થઈને અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ સુધી પણ તેની અસર ગુજરાતના ભાગોમાં રહેશે અને વિવિધ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બીજું વાવાઝોડું બંગાળ ઉપસાગરમાં અઠ્યાવીસમી લગભગ મેથી ઓનવર્ડ થશે. હાલમાં આંદામાન નિકોબાર ટાપુ પર ભારે વરસાદ થશે અને આ વાવાઝોડાના ગતિવિધિના કારણે, પશ્ચિમના પવનના કારણે ચોમાસું દક્ષિણ કેરળ કાંઠે લગભગ અઠ્યાવીસ મે આસપાસ આવવાની શક્યતા રહે. કદાચ મંદ પડી જાય તો ચોથી પાંચમી જૂને આવવાની શક્યતા રહેશે, પરંતુ તેની ગતિવિધિના કારણે ચોમાસું વહેલું આવી શકે છે.
આપણે સાંભળ્યા હતા હવામાન નિષ્ણાંત ambalal_patel, અવારનવાર તેમની આગાહી સામે આવતી હોય છે, ત્યારે વાવાઝોડાને લઈને પણ તેમણે વાત કરી છે અને જે અલગ અલગ જિલ્લાઓ તેઓ જણાવી રહ્યા છે તે જિલ્લાઓમાં સારો વરસાદ થશે અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ ફરી એકવાર આ વખતે આ જિલ્લાઓમાં ગમરોળી નાખશે આ વિસ્તારોને અને એવી સારી એવી ઠંડક પણ પ્રસરી શકે છે. ત્યારે હવે વરસાદને લઈને જે હવે સમાચાર સામે આવી રહ્યા છે અને આ વખતે ગુજરાતમાં ગત વર્ષની સરખામણીએ સારું ચોમાસું થશે તેવું પણ હવામાન નિષ્ણાંતો જણાવી રહ્યા છે. દર્શક મિત્રો, skynet Mediaને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.